વોર્ડ નંબર 2 માં આવેલા જાદવ પર ખાતે નાગરિકો દ્વારા સ્થાનિક કોર્પોરેટરનો વિરોધ કરવામાં આવ્યો. વડોદરા શહેરમાં પૂરનું જે નિર્માણ થયું અને ત્યારબાદ કહેવાય છે કે જેવી રીતે કામગીરી કરવામાં આવી અને તે કામગીરી અંદર પણ ખાસ કરીને નાગરિકો સુધી ના કોઈ કીટ પહોંચી, ના કે પાણીની બોટલો તે નાગરિકોએ સહન કરી લીધું. પણ જ્યારે વાત હોય વિસ્તારના સોસાયટીની સફાઈની, ત્યારે કહેવાય કે સોસાયટી દ્વારા જે સાફ સફાઈ કરવામાં ન આવી અને સોસાયટીની બહાર સાફ સફાઈનો કચરો મૂકવામાં આવ્યો. પણ કહેવાય છે ને કે ડમ્પર ચાલકે કચરો લેવાની ના પાડતા સ્થાનિક લોકોએ વોર્ડ નંબર 2ના કોર્પોરેટરનો સખત વિરોધ દર્શાવ્યો હતો.
જે રીતે મહાવીરભાઈ, વર્ષાબેન અહીંયા કોર્પોરેટર છે, કોર્પોરેટર આવ્યા અને સ્થાનિકો રોષે ભરાયા છે, ક્યાંક ને ક્યાંક તેઓને જમવાનું પણ નથી મળી આવ્યું.
બિલકુલ, જે રીતે આ જેટલા પણ લોકો છે, માતાઓ, ભાઈઓ, બહેનો, અમારા મોટા પ્રમાણમાં આરોહી માસી, બધા જ ભારતીય જનતા પાર્ટીના વર્ષોથી પરિવાર છે. અને જે રીતે અચાનક વડોદરા શહેર ઉપર પૂરનો સંકટ આવ્યું અને મારા લોકોએ ખૂબ ખૂબ કહું ને સંયમતાથી એનો સામનો કર્યો અને એમનો આક્રોશ જે છે ને એ બિલકુલ અમારે ઝીલવું જ પડે. એમની કોઈ પણ રજૂઆત છે તંત્ર સુધી પહોંચાડવાની હું ખાતરી આપું છું. આ વિસ્તારમાં જે કંઈ નાની મોટી અમારાથી ચૂક રહી છે એ પૂરણ કરવાનું પણ, જે રીતે પાણીની બોટલો કશે ના મળી હોય એ પણ જે મારી માતાઓ કહેશે હજી પણ પહોંચાડવા માટે અમે અધિકારીઓને કહીશું. અને એક આપના મીડિયમના માધ્યમથી કહી દઉં, અહીં જે કોઈ કાર્યકર્તાઓ દૂધ હોય, પાણી હોય, ફૂડ પેકેટ હોય, જમણવાર હોય, એ બધું જ સંપૂર્ણપણે સરકાર વતી આવેલો છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર વતી અહીંના સ્થાનિક આગેવાનો અમે ખાલી સંકલન કરીએ છીએ. એટલે આ કોઈ મારા બાપનો નહીં, ભારત સરકારનું છે અને બધાને જ ઘર સુધી પહોંચાડવાનું નૈતિક જવાબદારી જ્યારે પ્રતિનિધિ અમને ચૂંટ્યા છે તો એ અમારું સંપૂર્ણપણે નિભાવવાનું અમારી પૂરી જવાબદારી હોય. ક્યાંક ચૂક રહી છે, આ વિસ્તાર છેલ્લા ઘણા વખતથી એને માટેની પ્રોસેસ ફાઇલ ચાલી રહી છે. વાર વાર એના પ્રતિનિધિઓ ડાયા કાકા અને અન્ય યુવાનો માતાઓની સાથે અમે મામલતદાર કચેરી જઈએ છીએ. હવે ફરી એક વખતે રજૂઆત કરીશું, વહેલામાં વહેલા એને થાય આ બધાને વિશ્વાસ અપાવું છું કે એનો પ્રયાસ કરીશું. બીજું, આ વિસ્તારમાં સામાજિક સંસ્થાઓ, આ મારા લોકોની સાથે સાથે સ્થાનિક સામાજિક સંસ્થાઓ પણ આ પૂરથી નિપટવા માટે પોતાની જી જાન લગાવી દીધી. છેલ્લા 7 દિવસથી પ્રજાપતિ સમાજ અમારા વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં સેવા કરી રહ્યા છે. આદરણીય હેમાંગભાઈ સાંસદના માર્ગદર્શન પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના બધા સેવા કરી રહ્યા છે. પરંતુ કંઈક કરીએ ત્યારે ભૂલ થાય છે અને ભૂલનો રોષ એ અમારી પાસે નિકાલે એ સ્વીકારવાની અમારી તાક સંયમતા હોવી જોઈએ અને એમની અવાજ એમના પ્રતિનિધિ બનીને અમે આવનાર વખતે આપ જોશો કે સેવા સદનની સભામાં એમની અવાજ ત્યાં તમને દેખાશે એવી હું ખાતરી આપું છું.
ભારત મારા વડોદરા સંસ્કારી નગરીની અંદર આજે આપત્તિ આવી છે. એમાં હતા હું અમારા ગુરુ પર જે હતું 5-25 ભેગા અમે હતા કોકના લગ્ન હોય, કોકનું છોકરા શુભ પ્રસંગમાં જઈએ, એમનું ભેગું કરેલું અમે હતા વેચ્યું લાઈને. એટલામાં અમારા વર્ષાબેન કોર્પોરેટર છે, એ આયા, આવીને એવું બોલે છે કે આવા ને આવા કઈથી આવીને ભેગા થઈ જાઓ છો એવું. અમે હતા પોતાના મકાનમાં રહીએ છીએ, અમે કોઈ એવું તો છે નહીં ભાડાના મકાનમાં રહેતા, અમે પોતાના મકાનમાં રહીએ છીએ. ને વર્ષાબેન આપ શબ્દ બોલીને ગયા છે. અમે તો ખાવાનું ના આલ્યું હોય તો વાત જુદી છે. આટલી બધી આપત્તિ હતી પણ સહેજે એ લોકો ઝાંકવા આવ્યા નથી. એમને હતા મોઢું જોઈ જોઈ ચાંદલો કર્યું. અમે જુઠ્ઠું બોલતા હતા, આ બોનને પૂછો.
હા, અમને માસી બાઓએ ખવાયા. વર્ષાબેન ખોટું બોલીને ગયા છે અમના બાબતે એમને, બરાબર? આ કોર્પોરેટરો બધા અમને કોઈ જોવા નહીં આવ્યું. આ લોકોએ અમને ઇન્ડસ્ટ્રીયલ જાદવ પાર્ક વાળાને ખાવા આપ્યું છે. પ્રજાપતિ હોલમાંથી દો ટાઈમ ખીચડી આવી છે, પાણીની બોટલ આવી છે. આ લોકો શું કર્યું અમારા માટે? કશું નહીં કર્યું. હજી કીચડ ભર્યું છે ઘરમાં, નાના નાના બચ્ચા છે અમારા.